Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ગામમાં આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે લગભગ એક મહિના પહેલા ચોરીની ઘટના બની. સ્થાનિક લોકોના આક્ષેપ મુજબ મંદિરના ટ્રસ્ટી દ્વારા ચોરીની ઘટના અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવવા જતા વારાહી પોલીસે ફરિયાદ સ્વીકારવાને બદલે ઉલટું ટ્રસ્ટી સાથે અયોગ્ય વર્તન કર્યું. પોલીસના આવા વર્તનથી ટ્રસ્ટીનું અપમાન થયુંનો આરોપ ઉઠ્યો છે. ફરિયાદ નોંધાવવા પોલીસની ના પાડી દેવામાં ગામ લોકોમાં અસંતોષ ફેલાયો છે અને વારાહી પોલીસની કાર્યશૈલી સામે સવાલો ઊભા થયા છે. લોકોનું કહેવું છે કે ચોરીની ઘટના સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, પરંતુ પોલીસ દ્વારા અવગણના થતાં ન્યાય મળતો નથી.
મંદિરના સેવાભાવી સભ્ય. અમે હનુમાનજી મંદિરના જે જૂની ગૌશાળા ચાલુ હતી ત્યાં કને કઠેડો, બારી અને બારણાની ચોરી થઈ. એની વારંવાર રજૂઆત કરવા જતા પોલીસ સ્ટેશનેથી અમને કોઈ સારો રિસ્પોન્સ મળ્યો નથી અને અમે જઈએ ગમે ત્યારે ત્યારે ખોટા ઉલટા જવાબ આલી અને અમને હેરાન કરે એવી વાતો કરે અને આજ સુધી એફઆરઆઈ નોંધી નથી. અમે 10થી 12 વાર ગયેલા છીએ, ગામના પ્રતિષ્ઠિત માણસોને લઈને ગયા છીએ સાથે અને એના પ્રૂફ જોવા હોય તો પોલીસ સ્ટેશનની અંદર સીસીટીવી છે, એમાં જોઈ લે કે ગામના આગેવાનો સાથે અમે ત્યાં ગયેલા છીએ.
કોને મળ્યા હતા પોલીસ સ્ટેશન?
વારી પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફને મળ્યા છીએ, પીએસઆઈને મળેલા છીએ અને તેમને જોવું હોય તો એ જોઈ શકે છે.
અને તમે એમને શું જવાબ આપ્યો?
અમારી આજ સુધી એફઆરઆઈ લેવાની કોશિશ કરી નથી ને એને હજી એફઆરઆઈ નોંધી નથી અમારી.
કાલ શું કીધું આપણને સાંજે?
અને કાલે અમે ગયા હતા તો કોઈ ઉલટો જવાબ આલ્યો, અમને કોઈ સારો રિસ્પોન્સ મળ્યો નથી અને ઉપરથી આ જસુભાઈ જોડે ગેરવર્તન કર્યું હતું ત્યાં.
ભીડભંજન વારાહી ઉપપ્રમુખ. અમારે વારાહી ભીડભંજન હનુમાન મંદિરમાં ઉપરથી કઠેડો, બારીયું આવી બે ચાર વસ્તુઓ જે લઈ ગયા એ બાબતે અમે વારાહી પોલીસ સ્ટેશનમાં 19/7ની અરજી આપી અને તપાસ કરવાનું કીધું. તે વારંવાર અમને ફરિયાદ લેવાની ના પાડે ને કોઈ તપાસ કરેલ નથી ને જાય તો ઉપરથી અમારા ગળામાં ઉલટા ટાંટિયા નાખે ને આક્ષેપ કરે છે ને ફરિયાદ લેવાની નથી, ચોખ્ખી અમને ના પાડે.
શું નાખી ઉપર? કાલની ઘટના કહો.
અને કાલે તારીખ કઈ હતી?
20/7, 20/8, 20/8, 20/8,
20/7ના અમે ગયા તો અમને કે તમને ખોટા કેસમાં ફસાવી દેશું ને આમ કરશું ને આવી ધમકીઓ આલે ને અમારી ફરિયાદ લીધેલ નથી.
હા, કોને આવી ધમકી આપી?
પીએસઆઈ સાહેબે કાલે
હા, કઈ તારીખે આપી?
20/8, 20/8.
20/8.
બરાબર. શું
મેં કીધું આ ભીડભંજન હનુમાનનું છે, કોઈ અમારા ઘરનું નથી, અમે અમારી જવાબદારી છે, ગામ વતી આવીએ છીએ અને અમારા ઉપરથી કોર્ટવાળે ટાંટિયા અમારામાં નાખવાના પીએસઆઈએ પ્રયત્ન કર્યા.
કયું પોલીસ સ્ટેશન અને કયા ગામનું?
હા, વારાહી પોલીસ સ્ટેશન, સાંતલપુર તાલુકો, જિલ્લો પાટણ.
કયું પોલીસ સ્ટેશન, કયા જિલ્લાનું?
ગામ વારાહી ભીડભંજન હનુમાનજી મંદિરનો પ્રમુખ છું. અમારી જૂની ગૌશાળા હતી ત્યાં 19/7/2025ના રોજ કઠેડો, બોર્ડ, ડ્રીલ, બારીઓ એમ થઈ અને 80-90 હજારની ચોરી થયેલ છે.
અમે વારંવાર પોલીસ સ્ટેશને જતા જતા હતા ત્યારે અમને એમ કીધું અમે તપાસ કરીને ફરિયાદ લેશું લેશું. પછી અમને વચમાં એક બે વાર કહેવું ફરિયાદ નથી લેવી, તમારે થાય કરી નાખો, બિલ લાવો, એના ફોટા લાવો.
બિલ લાવો.
આ બધું વારંવાર જાણ કે અમે ચોર હોઈએ એવી અમારી પાસે હવે વારંવાર માગણીઓ કરવા આવે. અને અમે ત્યારે ત્યારે જઈએ તો અમારી કોઈ વાત સાંભળે નહીં. અમારે અડધો કલાક કલાક બેસી રહેવું પડે અને ત્યાં જઈને ખાલી હાથે પાછા આવીએ છીએ. અમે ગઈકાલે ગયા તો અમને ફરિયાદ લેવાની ચોખ્ખી ના પાડી અને અમારા ઉપપ્રમુખ શ્રી જસુભાઈ ઠક્કર હતા, એમની સાથે ગેરવર્તન કર્યું. અને શું ગેરવર્તન કર્યું એ અમારા શ્રી જસુભાઈ ઠક્કર.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.